भाई पट्टी वाड़ा पाओ बहुत फेमस है मैडम मैंने तो वो रेगुलर खाया ओनियन वाला खाया आज कुछ नया तो खिलाओ ये तो खा के हम बोर हो चुके हैं कौन सा नया खिलाओ इसलिए आपको स्पेशल चटनी वड़ा पाव हमने ऐड किया है तो खाली लीली चटनी डाल के कौन बनाता है वो हमारी स्पेशल चटनी है उसमें क्या डालोगे चटनी तो एक ही रहती है ना एक बार ट्राई करो आप जब आप ट्राई करोगे जब आपको पता चलेगा की उसमें अलग क्या है कुछ अलग रहेगा ना मसाले वाला जैसा कुछ रहेगा और नया रहेगा टेस्ट रहे पसंद, पसंद आएगा सबको बहुत पसंद आएगा जिसको स्पाइसी इस पसंद है ना उसको तो फाइनली पसंद आएगा तो उसके साथ क्या दोगे उसके साथ मिर्ची हां चटनी भी आएगी और चटनी में फ्राई वडा पाव भी आएगा और और थोड़ी थोड़ी मेमोरी भी दे देंगे એટલે હું એમ કહીશ કે અમદાવાદમાં તમને આ પ્રકારનો વડાપાઉં આમના સિવાય બીજે ક્યાંય નઈ ખાધો હોય ભાઈ આ વડાપાઉં તો જોવામાં એટલું મસ લાગે છે આ બનાવવાની રીત તમને કેવું આમને જે સ્પેશિયલ જે ચટણી છે ને બધી અલગ અલગ કરીને આજે આપણે પાવ ભાજી બને ને એવી રીતે ભાજી કરી નાખી એક અલગ ચટણી બનાવી પેસ્ટ બનાવી અને એની અંદર આ મસાલા પાઉં શેકી નાખ્યા પ્લસ અલગ ચટણી આપી બુંદી આપી અને ઓલા જે મચા અને વડાપાઉ આ હા હા હમ ફૂલ લોડેડ થેન્ક યુ અને હું એમ કહીશ કે જો જેને વડાપાઉ નવો ટેસ્ટ કરવો હોય અને પટ્ટી વડાપાઉ તો એના માટે ફેમસ છે તમને આખા ઓલ ગુજરાતની અંદર તમને આ બધી જગ્યાએ મળશે હવે ટૂંક સમયમાં આઉટ ઓફ કન્ટ્રી અને આઉટ ઓફ ગુજરાતની બહારે મળવાના છે તો ખાસ તમે સ્ક્રીન ઉપર આપે નંબર ફોન કરજો જેને ફ્રેન્ચાઇઝી જોતી તો મળી જશે આઉટ ઓફ કન્ટ્રી વાળાને મળી જશે વડાપાવ કી કિંમત કે 50 50 રૂપિયા એડ્રેસ દે દીજો આ દેવનગર ગોતા દેવનગર ગામ કે જસ્ટ સામે એમિગોસ 39 પટ્ટી વડાપાવ ઠીક હે ખાલી લખજો ગોતા એટલે સીધું આવી જશે